હેલો ફ્રેન્ડ, આજે પણ બારિશ આવી રહી છે અને આજે બારિશમાં તો અમારા નવ્યા બેન મોજ કરી રહ્યા છે.
શું તમને પણ વરસાદમાં નાહવું ગમે છે? મને તો ખૂબ ગમે.
અને અમારા પૂજાબેન પણ આવી ગયા છે અને વયા પણ ગયા. અમારા કાચબા દેવ પણ વરસાદમાં નાઈ રહ્યા છે.
જો તમને પણ વરસાદમાં નાહવું ગમતું હોય તો માર- મારા વિડીયોને જોવો, આખો પૂરો જોજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને નાહવું ગમે છે કે નહીં?
આજે અમારા નવ્યા બેન તો વરસાદ જોઈને ગાંડા ગાંડા થઈ ગયા છે, તો શું બોલે છે એ બી ભાન ભૂલી ગયા છે.